ચમચા મજામાં બધો? તો આજે આપણે વધેલા ભાતમાંથી જોતન જોતા મોઢામાં પાણી આવી જાય એવો વેજ મંચુરિયન બનાવવાનો છે. તો લહડો શરૂ કરી દઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા થોડું ફુલાવર, કુબી, ગાજર અને લીલો મરચાં લઈને મિક્સરમાં ક્રશ કરી લીધો છે. હવે એક બાઉલમાં વધેલો ભાત લઈને આપણે ક્રશ કરેલો શાકભાજી અંદર નાખી દેવાનો છે અને જેના વગર ના ચાલે એવું મીઠું નાખીને મોટું મોટું મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે ચોખાનો લોટ નાખીને ફરીથી બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ચોખાના લોટનું અહીંયા કોઈ માપ નહીં, બોલ્સ વળે અને તેલમાં છૂટા ના પડી જાય એટલો લોટ નાખવાનો. ચોખાના લોટની જગ્યાએ તમારે મકાઈનો લોટ લેવો હોય તો લઈ શકો છો. હવે લીલી ડુંગળી નાખીને બધું સરખી રીતે મિક્સ કરીને આવી રીતે બોલ વાળતો જઈશું, તેલમાં નાખતો જઈશું. અને આવી રીતે ના ફાવે તો પહેલાં બધા બોલ્સ વાળી દેવાના અને પછી તરવાનું. લો હેડો તાણ એક એક બોલ નાખતો જઈએ, તેલમાં તરતો જઈએ. ગોલ્ડન બ્રાઉન થાય તો સુધી નહીં, પણ ડાર્ક બ્રાઉન થાય તો સુધી તળી લઈએ. આવા બધા બોલ્સ તળાઈ જાય એટલે કઢાઈમાં થોડું તેલ લઈને અંદર આદુ લસણની પેસ્ટ નાખી દેવાની છે અને એને સતળી લેવાની છે. એ સતળાઈ જાય એટલે ઝીણી સમારેલી કુબી નાખીને એને થોડી સતળી લેવાની છે. એ સતળી જાય એટલે લીલી ડુંગળી નાખીને એને સતળી લેવાની છે અને એ સતળી જાય એટલે તરીને રાખેલા બોલ્સ નાખીને એને સતળી નહીં લેવાના, બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ થઈ જાય એટલે ડાર્ક સોયા સોસ અને રેડ ચીલી સોસ નાખીને ફરીથી બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હેડો તાણ બધું નાખતો જ્યો, સોતળતો જ્યો, રમત રૂડિયો કરતો જ્યો તો અંદે આપણો મંચુરિયન બનીને તૈયાર થઈ જશે. હવે એક ડીશમાં કાઢી લેવાનો અને જેને પીરસવો હોય એને પીરસી દેવાનો. તો ખાઈને કહું ચેવા બન્યો છે. તો અંદે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.